વચ્ચે ઉભેલ વર ચેતનભાઈ આયુ મારી પૂંજ વાકા વાળીને ઉમર દોજ મારા બાપુનો ચોક પુરવ મારા આયુ મારી.
તમને જોહાર. હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો તરમાલીયા ગામ આ મારું સાસરું છે. ઘણી વખત આપણે માહિતી નથી આપી, તો આજે પહેલી વખત આપણે માહિતી આપી દેતા છે. વિડીયો ધોળિયા ભાષામાં પણ ને ગુજરાતી ભાષામાં બનાવશું, કેમ કે ઘણા મિત્રોને ધોળિયા ભાષા નથી આવડતું, પણ ધોળિયા ભાષામાં વધારે બનાવીશું, બરાબર. તો દોસ્તાર અહીં તરમાલીયા ગામ માણા આવી, તરમાલીયા ગામ હા માણાને સોરી સોરી મને હોહરવાડી આવી, માણે તો ડુમલાવરો ના ખબર, જે રેગ્યુલર વિડીયો એટલે અહીંયા ખબર આવી. તે આજ છે ને આ ચાંદલા હોના આવી, તો આજથી તે વ્યવહાર આવી જાય તો હતી આપણે વ્લોગ બનાવવાના આવી ને વ્લોગ तीन ચાર ભાગમાં આવી ના જડી, તે કહી કે રીત કરું ના આવે, કહક વ્યવહાર તો બધા જે ના જડી, બરાબર. તો વિડીયો तीन ચાર ભાગમાં જે બી વે એ તારા જાય. આજથી શરૂઆત આથી કરું તાઈ.
અરે ડિમ્પલ કેટલો?
હા હા હા, એને બે લે લે લે.
દૂધે ને પાણી ઉમર ધોજ મારા ભાઈ, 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 વાકાવાળીને ઉમર ધોજ મારા ભાઈ, વાકાવાળીને ઉમર ધોજ મારા ભાઈ, વાકાવાળીને ઉમર ધોજ મારા ભાઈ, વાકાવાળી ઉમર દોજ મારા ભાઈ, વાંકા વાળીને ઉમર દોજ મારા ભાઈ, વાંકા વાળીને ઉમર દોજ મારા ભાઈ.
ઉંબર તો પોતો લેજો. હા, ઉંબર આવા અંદર ઉભો.
કંકુનો ચોકા પુરવજો મારા ભાઈ, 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 કંકુનો ચોકા પુરવજો. વાંકા વાળીને ઉમર દોજ મારા ભાઈ, વાંકા વાળીને ઉમર દોજ મારા ભાઈ. ગણપતિ દેવા, ગણપતિ દેવા, કરું તમારી. મારો સોનાનો ઉમરિયો રે આ સોનાનો ઉમરિયો રે આયુ મારિયો પૂજાય, મારો સોનાનો ઉમરિયો રે આયુ મારિયો
બસ, ચેતે જા, તું ફરી જા.
મારો સોનાનો ઉમરિયો રે આયુ મારિયો પૂજાય છે, મારો સોનાનો ઉમરિયો રે પૂજાય છે, મારો આયુ પૂજાય છે.
ચેતા ત્યાંથી જા, ત્યાંથી જાય ચેતા તો.
મોટી ઉબેલા વચ્ચે ઉબેલા વચ્ચે તનભાઈ આયુ મારિયો પૂજાય છે. એના મોટા ઉબેલા મોટી ઉબેલા વચ્ચે ઉબેલા વચ્ચે તનભાઈ આયુ મારિયો પૂજાય. સોનાનો ઉમરિયો રે.
હમ ઉભી રહેજે, ઉભી રહેજે.
આયુ. આટલે ઉભરા.
પછી સેમ સેટિંગ કરી દે. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. તો આજનો વિડીયોથી શરૂઆત કરીએ થશે. શરૂઆતમાં કે વિડીયો ત્રણ ચાર ભાગમાં જોવા મળશે.